નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર, લાઈવ ગાંધીનગરની નજર.
સૌ ભણે, સૌ આગળ વધે ના સંકલ્પથી શરૂ કરાયેલા શાળા પ્રવેશોત્સવ અંતર્ગત ગાંધીનગરના સમર્પણ મૂક બધિર શિશુ વિદ્યામંદિર ખાતેથી વિવિધ પાંચ દિવ્યાંગ શાળાના ચોત્રીસ બાળકોને સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી શ્રી ભાનુબેન બાબરિયાએ શાળામાં પ્રવેશ કરાવીને તેમના ભણતરની શરૂઆત કરાવી હતી. આ કાર્યક્રમ દરમિયાન શાળાના તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરીને મંત્રીશ્રીએ શુભેચ્છાઓ પાઠવી હતી. મંત્રીશ્રીએ વૃક્ષારોપણ કરી શાળામાં ઉપસ્થિત વાલીશ્રીઓ સાથે વાર્તાલાપ કર્યો હતો. મંત્રીશ્રી સહિતના મહાનુભાવોએ શિક્ષણની સોનેરી સફરમાં પગરવ માંડતા બાળકોને સ્નેહભેર આવકાર આપીને ઉત્તમ ભવિષ્ય અને સર્વશ્રેષ્ઠ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રી મીરાબેન પટેલ, ગુજરાત રાજ્ય બાળ સંરક્ષણ આયોગના અધ્યક્ષ શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જર, ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, ડેપ્યુટી મેયર શ્રી નટુજી ઠાકોર, શાસક પક્ષના નેતા શ્રી અનિલસિંહ વાઘેલા, સામાજિક ન્યાય અને અધિકારિતા સચિવ શ્રી મોહમ્મદ શાહી, સમાજ સુરક્ષા પ્રભાગના નિયામક શ્રી વિક્રમસિંહ જાદવ ઉપરાંત વિવિધ સેવાભાવી સંસ્થાના પ્રતિનિધિઓ, શાળાના આચાર્યશ્રી સહિત શિક્ષકો, વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા. કમિશનર શાળાઓની કચેરી, ગાંધીનગર અને શિક્ષણ ખાતાની સંલગ્ન કચેરીઓમાંથી તારીખ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ વરિષ્ઠ કર્મચારીઓ વય નિવૃત્ત થયા છે. આ કર્મચારીઓમાં અંબાબેન દેસાઈ, જુનિયર ક્લાર્ક, પ્રાથમિક શિક્ષણ નિયામકશ્રીની કચેરી ગાંધીનગર, બેચરભાઈ C Patel, senior clerk, કમિશનર શાળાઓની કચેરી, ગાંધીનગર, માનસિંહભાઈ ઠાકોર, જુનિયર ક્લાર્ક, કમિશનર શાળાઓની કચેરી, ગાંધીનગર, અર્જુનસિંહ ગોહેલ, કચેરી અધિક્ષક, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, વડોદરા, બેચરભાઈ વી પટેલ, કચેરી અધિક્ષક, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, કઠલાલ, શૈલેષભાઈ અજમેરા, કચેરી અધિક્ષક, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન, સુરત, હિંમતભાઈ પટેલ, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી દાહોદ, ખેંગારભાઈ એ સોલંકી, ઓડિટર ગ્રુપ એક, જિલ્લા શિક્ષણાધિકારીની કચેરી, પાલનપુર, જી. બનાસકાંઠા, અનવરભાઈ પરમાર, ઓડિટર ગ્રુપ એક, શેઠ એન ટી એમ સરકારી હાઈસ્કૂલ, સુરેન્દ્રનગર, અતુલભાઈ બંધિયા, નવાનગર સરકારી હાઈસ્કૂલ, જામનગરનો સમાવેશ થાય છે. શિક્ષણ ખાતાના વહીવટી સ્ટાફના પેન્શનરોના મંડળ દ્વારા આ કર્મચારીઓનું વિશેષ સન્માન કરવામાં આવ્યું. મંડળના પ્રમુખ આઈ કે પટેલ અને મહામંત્રી જી કે પરમારની આગેવાનીમાં આયોજિત કાર્યક્રમમાં નિવૃત્ત થનાર કર્મચારીઓને શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા. ગાંધીનગર ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મંડળના સંગઠન મંત્રી ભગુભાઈ સિંઘલ, સહમંત્રી I S લવાર તથા અન્ય કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
મંડળ દ્વારા વડોદરા, સુરત, દાહોદ, સુરેન્દ્રનગર તથા બનાસકાંઠા ખાતે જિલ્લા કક્ષાએ નિવૃત્ત થતા કર્મચારીઓ માટે કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. જિલ્લા કક્ષાએ યોજવામાં આવેલ કાર્યક્રમમાં મંડળના પ્રતિનિધિ તરીકે દક્ષિણ ગુજરાત ઝોનના ઉપપ્રમુખ હરેશભાઈ પરમાર તથા મંડળના સભ્યો રણછોડભાઈ ભાલિયા, એસ આર સૈયદ, દિનેશભાઈ તડવી, મહેન્દ્ર પરમાર, કિરીટભાઈ પંડ્યા, વજુભાઈ લીમડિયા, કોકિલાબેન પરમાર તથા જીસી ભાભોર ઉપસ્થિત રહ્યા હતા. સૌએ નિવૃત્ત થયેલા કર્મચારીઓને શુભેચ્છા પાઠવી હતી. મંડળ દ્વારા સેવક તરીકે વર્ગ ઋણ ચાર સંવર્ગમાં ફરજ બજાવતા ભરત પરમાર, પ્રાથમિક શિક્ષણ નિયામકની કચેરી ગાંધીનગર તથા અરવિંદભાઈ સોલંકી, કમિશનર શાળાઓની કચેરી ગાંધીનગરનું પણ શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.